જી, હું અ, સુલેમાન પટેલ, જુનાગઢ જિલ્લા પ્રમુખ, AIMIM પાર્ટી, માંગરોળ. બે હજાર પચીસની સામાન્ય નગરપાલિકાની ચૂંટણીઓ આવી ગઈ છે. સોળ ફેબ્રુઆરીએ ચૂંટણી છે અને નવ વોર્ડમાં છત્રીસ ઉમેદવારો હોય છે, જે પૈકી એકવીસ ઉમેદવારો અમે લોકોએ અમારી પાર્ટીના મેદાનમાં ઉતાર્યા છે અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ તેમજ અમારા પ્રદેશ પ્રમુખ સાબિરભાઈ કાબલીવાલાના આદેશથી એકવીસ ઉમેદવારોને ઉતારવામાં આવ્યા છે. અહીંયા લોકોના પાયાના મૂળ જે પ્રશ્નો છે એ છેલ્લા ચાલીસ વર્ષથી એમને એમ છે, કે પછી પાણીનો પ્રશ્ન હોય, રોડનો પ્રશ્ન હોય, ગટરનો પ્રશ્ન હોય, લાઇટનો પ્રશ્ન હોય, કે લાઇબ્રેરીનો પ્રશ્ન હોય, કે મકાનો રેગ્યુલાઇઝ થવાનો પ્રશ્ન હોય, કે પછી આરોગ્યને લગતો પ્રશ્ન હોય, કોઈ પ્રશ્નનો પરમાનન્ટ નિરાકરણ આવ્યું નથી. ભૂગર્ભ ગટરની યોજના પણ એમને એમ છે. લોકો ત્રાહિમામ થઈ ગયા છે. છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી કોંગ્રેસે એક હતું શાસન કર્યું, પરંતુ પ્રજાનું કાંઈ કામ ન કર્યું એટલે પ્રજા કંટાળી ગઈ છે. છેલ્લા અઢી વર્ષની અંદર કોંગ્રેસ અને ભાજપે મળીને જે શાસન કર્યું એમાં ભ્રષ્ટાચારના આક્ષેપો પણ ખૂબ લાગ્યા છે. બંનેએ મળીને શાસન કર્યા પછી પણ લોકોના કાંઈ કામ થયા નથી, એટલે લોકો હવે થાક્યા છે અને વિકલ્પ રૂપે અમારી પાર્ટીને એઆઈએમઆઈએમને મતો આપી અને પૂર્ણ સત્તામાં લાવવા માટે માંગરોળની પ્રજા તત્પર છે અને અમને પણ માંગરોળની પ્રજા ઉપર પૂરી આશા છે, પૂરો ભરોસો છે કે પરિવર્તન લાવશે, અમારા ઉમેદવારોને છૂટી મોકલશે અને પોતાના જે વર્ષોથી જૂના પડેલા પાયાના પ્રશ્નોનો યોગ્ય રીતે હલ થાય અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન થાય એવું લોકો ઈચ્છી રહ્યા છે અને એમની ઈચ્છા પૂરી પૂર્ણ કરવા માટે અમે પણ રેડી છીએ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન કરી અને પ્રજાના જે પાયાના પ્રશ્નો છે એ પ્રશ્નો ઉકેલાય અને લોકો રાહતનો શ્વાસ લે. પાણી અરેગ્યુલર મળે છે, ક્યારેક આઠ દિવસે, ક્યારેક દસ દિવસે, સમયની કોઈ મર્યાદા નથી. એટલે પાણી પણ રેગ્યુલર મળે, ટાઈમ ટુ ટાઈમ મળે, ચોખ્ખું પાણી મળે. પ્રી મોન્સૂન કામગીરી ક્યારેય થતી નથી માંગરોળમાં, જોકે ગવર્મેન્ટ પૈસા આપે છે, જેને લઈને ચોમાસામાં નીચાણવાળા વિસ્તારોમાં વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાય છે અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. અમારું શાસન આવશે એટલે પ્રી મોન્સૂનની કામગીરી રૂપે લોકોને હેઠાણવાળા વિસ્તારમાં પાણી ન ભરાય એ માટે પણ અમે પૂરેપૂરા પ્રયાસો કરીશું. વાંચનાલય ખોલવામાં આવશે. વર્ષો જૂનો જે ગાર્ડનનો પ્રશ્ન છે, બબ્બે વાર ગ્રાન્ટ આવી છતાં અહીંયા વેરાવળ રોડ ઉપર જે ગાર્ડન છે એની ખાલી બાઉન્ડ્રી બનાવી છે, ગાર્ડન બન્યું નથી. ગ્રાન્ટના પૈસા ક્યાં વપરાણા એ પ્રજા જાણે જ છે. એટલે ભ્રષ્ટાચાર એટલો થયો છે કે પ્રજા હવે થાકી ગઈ છે અને ભ્રષ્ટાચાર મુક્ત એક નવા વિકલ્પ તરીકે નવું કરવા ઈચ્છે છે અને નવું કરવા માટે ફક્ત અમારી જ પાર્ટી મજબૂત હોય, અમને પ્રજા ઉપર પૂરો વિશ્વાસ છે કે એ લોકો અમને ચૂંટીને મોકલશે અને પૂર્ણ બહુમતથી અમારી બોડી બનશે. આભાર.